Akshar અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. ગુજરાતી વ્યાકરણનો આજનો આપણો ટોપિક છે કે શબ્દ ઘટકો છૂટા લખવા કે ભેગા લખવા. મિત્રો, ટોપિક તમને સામાન્ય લાગશે, પરંતુ આ ટોપિક બે રીતે પરીક્ષામાં ઉપયોગી છે. નંબર વન છે, જે વિદ્યાર્થીઓ GPSC વન ટુની તૈયારી કરે છે, જેમને ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવનું પેપર આપવાનો છે, એવા વિદ્યાર્થીઓ માટે આ ટોપિક ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે એમાં જે લેખન પદ્ધતિ છે એનો આ એક ભાગ છે. એટલે કે ડિસ્ક્રિપ્ટિવ માટે લેખન પદ્ધતિ તેનો આ એક ભાગ છે, એટલે આ ટોપિક એમના માટે ખૂબ જ અગત્યનો છે. મોટાભાગના વિદ્યાર્થીઓ લખતા હોય છે ત્યારે જ્યારે ડિસ્ક્રિપ્ટિવ લખવાનું છે ત્યારે કયા ઘટકો ભેગા લખાય અને કયા છૂટા લખાય એ ખૂબ જ મહત્ત્વનો છે. કમનસીબી એ છે કે આ વિશે કોઈ સભાન હોતું નથી અને પરિણામ એ આવે છે કે તમે નિબંધ લખો ત્યારે છૂટું લખવું કે ભેગું લખવું એ અંગેની પચીસ ત્રીસ ભૂલો એક જ નિબંધમાંથી તમારી નીકળે. આ પહેલો મુદ્દો છે. પરીક્ષા માટે આ જે ટોપિક છે એ ટોપિકમાંથી બીજો જે ક્વેશ્ચન છે તે છે વાક્ય શુદ્ધિ. આમાંથી પરીક્ષામાં પૂછી શકાય. વાક્ય શુદ્ધિનો ટોપિક છે એ પરીક્ષામાં આમાંથી પૂછી શકાય. એટલે આ બે રીતે આ ટોપિક મહત્વનો છે. હવે આપણે જોઈશું કયા ઘટકો છૂટા લખીશું અને કયા ઘટકો ભેગા લખીશું. એ પહેલાં આપણે એક ઉદાહરણ જોઈએ. મારે આજે કામ કરવાનું નથી અને મારે આજ કામ કરવાનું નથી, તો અહીંયા આજ મગન કાકા કહેતો તો જ આવું અને અહીંયા મગન કાકા કહેતો આવું. અહીંયા મગન કાકા કહે તો હું આવું. અહીંયા તમે છૂટું પાડો તો મગન કાકા કહે તો આવું, મીન્સ મગન મને કરગરે તો આવું, મગન મને બાપા કહે તો જ આવું. આખો અર્થ છે એ બદલાઈ જશે. હેમા મારી પત્ની છે, અહીંયા હેમા મારી પત્ની છે, આખો અર્થ છે એ બદલાઈ જશે. અને એટલા માટે શબ્દ ઘટકો તમે ભેગા કે છૂટા લખવામાં કાળજી ન રાખો તો એનો આખો અર્થ છે એ બદલાઈ જાય છે. દાખલા તરીકે પરીક્ષામાં નિબંધ પૂછાયો, વસ્તી વધારો એક વિકટ સમસ્યા. રાઈટ, પરીક્ષામાં આવો નિબંધ પૂછાયો છે, પણ હકીકતમાં તો એ લખવામાં જ ભૂલ છે. વસ્તી વધારો એ ભેગું જ લખાય, કારણ કે એ સામાસિક શબ્દ છે, વસ્તીનો વધારો. પણ જો તમે બંને છૂટું લખો તો એ આજ્ઞાર્થ થઈ જશે કે વસ્તી ઓછી છે, વધારે રાખો, આખો અર્થ છે એ બદલાઈ જશે. તો આ અંગેના કેટલાક જે મુદ્દા છે થોડાક જો તમે ધ્યાનમાં રાખશો તો ટોપિક એકદમ સરળ છે અને સાથે સાથે એ પ્રમાણે લખવાની પ્રેક્ટિસ રાખો. સામાસિક શબ્દો હંમેશા ભેગા લખાય. દાખલા તરીકે રાજ દરબાર, રાજાનો દરબાર, રાત દિવસ, ચંદ્રશેખર, ભાઈ બહેન, ઘર જમાઈ, આ બધા સમાસથી બનેલા શબ્દો ભેગા લખાય. સમાસ ન હોય તો છૂટા લખાય. દાખલા તરીકે ભાઈ અને બહેન. વિભક્તિના પ્રત્યયો જે તે પદની સાથે જોડાઈને લખાય છે. જેને ડિસ્ક્રિપ્ટિવની પરીક્ષા આપવાની છે એ આ મુદ્દો ખાસ નોંધી લો, કારણ કે તમે લખવામાં ઢગલાબંધ ભૂલો કરો છો. વિભક્તિના પ્રત્યયો, મજૂરો ખેતરમાં કામ કરે છે તો માં એ વિભક્તિનો પ્રત્યય છે, તો ખેતરમાં એ જોડીને જ લખાય. સરલા ચાકુથી શાક સમારે છે તો એ ચાકુથી વિભક્તિનો પ્રત્યય છે એટલે એને તમારે જોડાઈને જ લખવો પડે. એના પછીનો નિયમ છે. હા, વિરુક્ત પ્રયોગોમાં બંને ઘટકો ભેગા લખાય. દ્વિરુક્ત પ્રયોગ તો મીન્સ કે શબ્દ રિપીટ થતો હોય. અરસ પરસ, આડોશી પાડોશી, ગરમા ગરમ, મારામારી, આ બધા વિરુક્ત શબ્દો છે, ભેગા લખાશે. સગાઈ સૂચક અને માનવાચક શબ્દો ભેગા લખાય. જેમ કે જવાનભાઈ અલગ ના લખાય, રંજન બહેન. આ ધ્યાનમાં રાખો, સાચો શબ્દ બહેન છે, રાઈટ, બેન નહીં, રાઈટ. આ પણ એકાદ વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે. કંચન માસી, રાઈબા, રમેશ બુવા, પંડિતશ્રી, પિતાશ્રી, ગુરુજી, ભાથીદાદા, જોગણી માતા, રાઈટ. પછી સ્થળ સૂચક શબ્દો પણ ભેગા લખાય છે, જેમ કે Gandhinagar છૂટું ના લખાય. વિરમગામ, યાદ રાખો વિરમગામની આ સાચી જોડણી છે, દીર્ઘઈ. પાલનપુર, જગન્નાથપુરી, છત્તીસગઢ, છત્તીસગઢ નહીં પણ અહીંયા છત્તીસગઢ, રાજભવન, ઉદ્યોગ ભવન, જવાહર ચોક, સુભાષ પુલ વગેરે. પણ જો તમે એને બે અલગ પાડો, દહેગામ તાલુકો, ખેડા જિલ્લો, ગુજરાત રાજ્ય, તો એ અલગ લખાશે. વિષયોના નામ છે એ આપણે ભેગા લખીશું. અર્થશાસ્ત્ર, જીવ વિજ્ઞાન, ભૌતિકશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તો એ હંમેશા ભેગું લખાશે. એના પછીના તહેવારોમાં નામમાં જે ઘટકો આવે છે એ પણ ભેગા લખાશે. જેમ કે નાગપંચમી, અહીંયા નોગની પણ નાગપંચમી. રામનવમી, તો રામ અને નવમી છૂટું ન લખાય. વાઘ બારસ, ધનતેરસ, દેવ દિવાળી, વિજયા દશમી, રાઈટ? માપ દર્શાવતા નામોના ઘટકો પણ ભેગા લખાય. દાખલે કિલોમીટર, તો કિલોમીટર બે છૂટું નહીં. સેન્ટીમીટર એ ભેગું જ લખાશે. કિલોગ્રામ, કિલોલીટર અને સેન્ટીગ્રામ. અંગ સાધક પ્રત્યયો એટલે કે જે મૂળ અંગ છે એને લાગેલા પ્રત્યયો, એ પછી આગળ લાગેલો હોય પ્રત્યય કે પાછળ લાગેલો હોય એ જોડાઈ નહીં લખાય. જેમ કે પૂર્વ પ્રત્યય તો ઉપપ્રમુખ, ઘણા બધા છૂટું લખે ઉપ અને પ્રમુખ. અધિવાસ, અપલક્ષણ, કમનસીબ, તો અહીંયા આગળ એ પ્રત્યય છે. એ જ પ્રમાણે પર પ્રત્યય, પાછળ લાગતા પ્રત્યયો પણ ભેગા જ લખાશે. જેમ કે ગુલામગીરી, સુંદરતા, દગાખોર, સુખદાયક, આ પ્રત્યયો છે, પર પ્રત્યયો છે, પાછળ જોડાઈને લખાશે. હા, સંયોજક તરીકે આવતા પદો છૂટા લખાય છે. યા, કે, અને, અથવા, વા વગેરે. હું ચા કે કોફી પીતો નથી. એક યા બીજી રીતે ગ્રાહકો લૂંટાઈ રહ્યા છે. બેસો અથવા જાઓ, રાઈટ? આ વસ્તુ છે. એના પછીનો મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે, એટલે આપણે થોડુંક એને અંડરલાઈન કરીશું. આ ધ્યાનમાં રાખો, ઘણી વખતે પરીક્ષામાં આમાંથી પૂછાઈ ગયું છે. હા, ને અનુપ તરીકે આવે તો ભેગો લખાય. અનુપ એટલે વિભક્તિનો પ્રત્યય, અને સંયોજક તરીકે આવે તો છૂટો લખાય. દાખલા તરીકે દીપકને કોણ સમજાવે? તો દીપકને આ વિભક્તિનો પ્રત્યય છે એટલે જોડાઈને લખ્યો. પણ અહીંયા દીપકને રાકેશ ફરવા ગયા, તો અહીંયા ને એ સંયોજક છે, એ અનેના અર્થમાં વપરાય છે. એટલે વાક્ય શુદ્ધિનો આ મુદ્દો તમે ધ્યાનમાં રાખો. પછી આગ્રહ દર્શક ને છૂટો લખાય છે. કોઈને આગ્રહ કરતા હોય, બેસો ને, શી ઉતાવળ છે, તો આ ને છે છૂટું લખાશે. જાઓ ને, તો અહીંયા ને એ છૂટો લખાશે. પછી જેમ કે, કેમ કે, કારણ કે, જાણે કે, એટલે કે એમાં જે કે છે એ અલગ લખાય છે. આ પણ કોઈક વાર વાક્ય શુદ્ધિમાં પૂછાય છે, એ તમે ધ્યાનમાં રાખો. જેમ કે, કેમ કે, કારણ કે, જાણે કે, એટલે કે, એમાં કે છૂટો લખાશે. ખૂબ ગરમી પડે છે કારણ કે અત્યારે ઉનાળો છે, તો કારણ કે એ છૂટું લખાશે. પણ જો કે તમે લખો તો એમાં કે સાથે આવે છે, જો કે તો એમાં કે જોડે લખાય છે. એના પછીનો મુદ્દો, હા, આ પણ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે અને લેખન શુદ્ધિમાં આ ટોપિક ઘણી વખતે પરીક્ષામાં વાક્ય શુદ્ધિમાં પૂછાય છે. મારે આ જ પેન જોઈએ, મારે આ જ પેન જોઈએ, તો અહીંયા જ એ છૂટો લખાશે. મારે આ જ પેન જોઈએ, બીજી નહીં. પણ તમે જો ભેગું કરો તો અર્થ બદલાઈ જશે. મારે આ જ પેન જોઈએ મીન્સ આજે જ જોઈએ, કાલે નહીં. આ રીતે જ દાખલો ગણો તો જ છે એ અહીંયા છૂટું લખાશે પારદર્શક, પણ ભાગ્યે જ અને તેમજમાં જ એ સાથે લખાય છે. તો પણ અને તોય એ ભેગું લખાવશો. એને આમંત્રણ આપશો તો પણ એ નહીં આવે. કેટલાક તો અને પણ છૂટું પાડે છે, પણ એ ભેગું લખાય છે. નિપાત તરીકે ય અને જી એ સાથે જ આવશે. શેઠજી મારા પર દયા કરો, તમે આવજો, તો આ ભેગું લખાશે. હા, પછી નિપાત તરીકે વપરાતા તો છે, ફક્ત, માત્ર, તદ્દન, કેવળ એ અલગ લખાશે. હું તો જઈશ, તો આ તો એ નિપાત છે. તમારું કામ કેવળ ધ્યાન રાખવાનું છે, તો આ એ નિપાત છે. સંયોજક તરીકે પણ અલગ લખાય, પરંતુ પ્રત્યય તરીકે ભેગું લખાય. તેણે ખૂબ મહેનત કરી પણ નાપાસ થયો, તો પણ એ શું છે? અહીંયા સંયોજક છે, વિરોધ દર્શાવતું. પણ અહીંયા પણ એ પ્રત્યય છે. બાળપણનો સમય બધાને યાદ રહે છે, તો પણ એ અહીંયા પ્રત્યય છે. જોઈએ પછીનો મુદ્દો. હા, પાત્ર, જોગ, જોગું, લાયક એ સામાસિક રચના તરીકે ભેગા લખાય, એટલે કે એનાથી સમાસ બને છે. નોંધવા પાત્ર, નોંધવાને પાત્ર, જાણવા જોગ, જાણવાને જોગ, જોવા લાયક, જોવાને લાયક, તો એ ભેગું લખાશે. જો માત્ર પ્રત્યેકના અર્થમાં વપરાતો હોય તો એ ભેગું લખાય. દાખલે પ્રાણી માત્ર મીન્સ દરેક પ્રાણી, પ્રાણી માત્ર ભૂલને પાત્ર મીન્સ દરેક પ્રાણી, માણસ માત્ર, જીવ માત્ર, દરેક જીવ, તો એ ભેગું લખાશે. દીઠ, બાદ અને પર્યંત એ નામયોગી અવયવો છે, એટલે છૂટા લખાશે. અને આ આ મુદ્દો છે મિત્રો, તમે ધ્યાનમાં રાખો અથવા તફાવત છે તમે નોંધી લો કે વિભક્તિના પ્રત્યયો જોડે આવે, રાઈટ?
નામયોગી છૂટા લખાય. આ બે ખૂબ જ મહત્વના નિયમો છે લેખન પદ્ધતિ માટેના, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. આ નામયોગી છે. સરલા ચાકુથી શાક સમારે છે, ભેગું લખાશે, પણ સરલા ચાકુ વડે શાક સમારે છે તો વડે એ છૂટું લખાશે. એટલે આ જે છે એ બધા નામયોગી છે. એટલે વ્યક્તિ દીઠ ફાળો ઉઘરાવો. ઘણા બધા ભૂલ કરે છે, કેટલીક વાર મારાથી પણ ભેગું લખાઈ જાય છે, પણ એ ખરેખર છૂટું લખવું જોઈએ. વ્યક્તિ દીઠ ફાળો ઉઘરાવો, કારણ કે એ નામયોગી છે. તે જીવન પર્યંત સદાચારી રહ્યો. હવે આ જે શબ્દ પ્રયોગો છે છૂટા લખાશે, ત્યાર પછી ભેગું નહીં, કારણ કે બે શબ્દો છે. ત્યાં તો, હજી તો, છતાં પણ, હજી પણ, હવે તો, ત્યાં સુધી, જ્યાં સુધી, આમ તો, ત્યાં લગી, આ બધા શબ્દો છે એ શબ્દો છૂટા લખાશે. બે શબ્દો છે. શું સરખામણી દર્શાવવા માટે સમાન એવા અર્થમાં આવે તો એ ભેગો લખાશે. મીંદડી સી આંખો, તો અહીંયા સી એ ભેગું લખાશે. મીંદડી સી આંખો, તો મીંદડી જેવી, બિલાડી જેવી આંખો, તો ત્યાં ભેગું લખાશે. બોરસું આંસુ, તો બોરના જેવું આંસુ, બોરસું, બોરના જેવું આંસુ. એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. ઉપમા અલંકારમાં આ ટોપિક તમારે કામમાં આવશે. એ શુંનો અર્થ શું થાય છે? જેવું, એનો અર્થ થાય છે જેવું. એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે વાર છે એ અંગે જુદી જુદી જોગવાઈ છે. દિવસના અર્થમાં ભેગું લખાય, સોમવાર, બુધવાર, હા શુક્રવાર, રાઈટ, લખવામાં ભૂલ થઈ છે. પ્રમાણેના અર્થમાં ભેગું લખાય, ક્રમવાર, ગોત્રવાર, એટલે કે ક્રમ પ્રમાણે, ગોત્ર પ્રમાણે. પ્રત્યય તરીકે ભેગું લખાય, ઉમેદવાર, કસૂરવાર, તકસીરવાર, તો આ પ્રત્યય છે. વૃત્તિવાચક એટલે કે કેટલી વાર થાય છે એના અર્થમાં એ ભેગું લખાય, એક વાર, અનેક વાર, સો વાર, ઘણી વાર, એ ભેગું લખાશે. પણ વખતના અર્થમાં એ છૂટું લખાશે. એક વાર જંગલમાં, હા સોરી, અહીંયા જંગલમાં ભેગું લખાશે. એક વાર જંગલમાં ભયાનક આગ લાગી, તો અહીંયા એક વારનો અર્થ થાય છે એક વખતે, એક વખતે જંગલમાં ભયાનક આગ લાગી. જંગલમાં ઘણીવાર આગ લાગે છે તો ત્યાં છૂટું લાગશે, કારણ કે કેટલી વાર થઈ તે. એટલે આ મુદ્દો છે એ ધ્યાનમાં રાખવાનો છે. અને એક કોમન સેન્સનો મુદ્દો એ છે મિત્રો કે જો પદમાંથી એક જ અર્થ નીકળતો હોય તો એ ભેગા લખાય. દાખલા તરીકે આપણે તમે નારદ મુનિ, આ બંનેમાંથી એક જ અર્થ નીકળે છે એટલે આ હંમેશા ભેગું જ લખાય. નારદ મુનિ, શારદા કાકી, બંનેમાંથી એક જ અર્થ નીકળે છે એટલે એ શબ્દો ભેગા લખાશે. આ જો યાદ રાખશો તો. અને સામાસિક શબ્દો ભેગા લખાય અને આ ભાષા શુદ્ધિ સાથે, લેખન શુદ્ધિ સાથે જોડાયેલો મુદ્દો છે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જાહેરાત આવે છે કે લેખન શુદ્ધિ માટે ફ્રી સેમિનાર, પણ લેખન શુદ્ધિ એમણે પાછું છૂટું લખ્યું હોય, એમને લખતા જ ના આવડતું હોય. ગુજરાતની આ કમનસીબી છે કે જેમને આવડતું નથી એ વ્યક્તિ નિષ્ણાત બનીને વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરે છે અને એનું પરિણામ વિદ્યાર્થીઓને ભોગવવાનું આવે છે. પરિણામ એ આવે છે કે ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક ગુજરાતીમાં મોટે ભાગે પચાસ પંચાવન ટકાથી વધારે માર્ક્સ કોઈને આવતા નથી અને એનું મુખ્ય કારણ છે લેખન શુદ્ધિનો અભાવ. હા, વિશેષણ અને વિશેષ્ય અલગ લખાય. મહાન રાજા એક વિશેષણ છે અને વિશેષ્ય. નવી વધુ તો એ છૂટું લખાશે કારણ કે એક વિશેષણ અને નામ છે, પણ એમાંથી સમાસ બનાવો તો પછી એ ભેગું લખાય. મહારાજ નવ વધુ. સામાસિક શબ્દોમાં જ્યાં બે ઘટકો જુદા દર્શાવવાની જરૂર હોય, જનરલી તો સમાસ એ ભેગું લખાય છે, પણ જો તમને જરૂર લાગે કે બંને જુદા દર્શાવાશે તો વચ્ચે અહીંયા લઘુરેખા, આ હાઇપન અને લઘુરેખા કહે છે અને આને ગુરુરેખા ડેશ કહે છે, તો અહીંયા હાઇપનનો ઉપયોગ થાય છે. બાપ દાદા, ઊંચ નીચ, ધરમ કરમ, તો આ રીતના એને લખી શકાય છે. મિત્રો, ટોપિક નાનો છે પણ ડિસ્ક્રિપ્ટિવ માટે ખૂબ જ અગત્યનો છે, તેમજ ભાષા શુદ્ધિ, વાક્ય શુદ્ધિ માટે આમાંથી મુદ્દા પરીક્ષામાં નીકળી શકે છે. મિત્રો, અમારી આ ટેલિગ્રામ ચેનલ છે, હજુ સુધી જો તમે એમાં જોઈન ન થયા હોય તો એ જોઈન થઈ જશો, કારણ કે રોજે રોજ એમાં કરંટ અફેર્સ અને બીજી વિગતો એમાં મૂકવામાં આવે છે. gujarati vyakaran અંગેના અમારા આ ખૂબ જ વેચાતા એવા પુસ્તકો છે. જો એ પુસ્તકો વાંચશો તો તમે અહીંયા જે શીખ્યા છો એ તમારું પાકું થઈ જશે અને એક્સરસાઇઝ માટે એમાંથી તમને ઘણા બધા વાક્યો મળી રહેશે.